ધાનેરા હાઇવે પર વીજ ડીપીમાં આગ લાગતા અફરાતફરી, પુરવઠો ખોરવાયો. ધાનેરા હાઇવે પર ગુરુકૃપા ટાયરના શોરૂમ પાસે આવેલી વીજળી ડીપીમાં અચાનક આગ લાગતા અફરાતફરી મચી ગઈ હતી. આગના કારણે ધુમાડાના ગોટે ગોટા નીકળતા આસપાસના લોકોમાં ભય ફેલાયો હતો. આ ઘટનાને પગલે વીજ પુરવઠો પણ ખોરવાઈ ગયો હતો. આગની જાણ થતાં જ જીઈબીનો સ્ટાફ તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવ્યો હતો. સાથે જ ધાનેરા ફાયર ફાઇટરની ટીમે પણ પહોંચીને પાણીનો મારો ચલાવીને આગને કાબૂમાં લીધી હતી. સ્થાનિકોના જણાવ્યા મુજબ, થોડા દિવસો પહેલા જ નગરમાં વીજળી લાઇનોનું મેન્ટેનન્સ એટલે કે જાળવણી કરવામાં આવ્યું હતું. તેમ છતાં ડીપીમાં આગ લાગવાની ઘટનાએ અનેક સવાલો ઊભા કર્યા છે. આગના કારણે વીજ પુરવઠો ખોરવાતા લોકોને હાલાકીનો સામનો કરવો પડ્યો હતો અને ઘટના સ્થળે લોકોના ટોળા પણ એકઠા થઈ ગયા હતા. જીઈબી દ્વારા આગનું કારણ જાણવા માટે તપાસ હાથ ધરવામાં આવી છે.